નાસિકના ગિરણા ડેમમાંથી બે હજાર ક્યુસેક પાણી છોડાયું, નાગરિકોને સાવચેત રહેવા સૂચના. નાસિક જિલ્લાના ગિરણા ડેમમાંથી બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે નદી કિનારાના વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા છે. પ્રશાસન દ્વારા નદી કિનારાના વિસ્તારોમાં રહેતા નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. ગંગાપુર ડેમમાંથી પણ પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે નદીના પાણીની પાતળી વધવાની શક્યતા છે. ગંગાપુર ડેમ નાસિક શહેર માટે મુખ્ય પીણાના પાણીનો સ્ત્રોત છે. ડેમમાં વરસાદી પાણીના કારણે પાણીની સ્તર વધતા પાણી છોડવાની કાર્યવાહી કરવામાં આવી છે. આ પગલાંથી નદી કિનારાના વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા છે, જેના કારણે નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. પ્રશાસન દ્વારા નદી કિનારાના વિસ્તારોમાં રહેતા નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. તેમને નદી કિનારેથી દૂર રહેવા અને પાણીની સ્તર વધતી વખતે સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. આ પગલાંથી નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવશે. પ્રશાસન દ્વારા તાત્કાલિક મદદ માટે ટીમો ગોઠવવામાં આવી છે. તેમણે નદી કિનારાના વિસ્તારોમાં રહેતા નાગરિકોને સાવચેત રહેવા અને જરૂરી પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. આ પગલાંથી નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવશે.